હેલો એવરીવન, તમારા બધાનું મારા યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજે આપણે વાત કરીશું બોર્ડની એક્ઝામ વિશે. બોર્ડની એક્ઝામ તો 10મા ધોરણની બોર્ડની એક્ઝામ છે, એની વિશે વાત કરીશું. 10મા ધોરણના બોર્ડની એક્ઝામની અંદર હવે વિજ્ઞાનનું પેપર આવવાનું છે, તો વિજ્ઞાનના પેપરમાં તમારે બધાએ જબરદસ્ત મસ્ત રીતે લખવાનું છે અને એની માટે તમારે હવે 2 દિવસમાં જબરદસ્ત તૈયારી કરવાની છે. હવે જબરદસ્ત તૈયારી કરવાની છે એનો મતલબ શું કે તમારે રિવિઝન કરવાનું છે સારી રીતે, સરસ રીતે, અને વિભાગ બી અને સી સરસ કરવાનું છે, કેમ કે એમાં તમારે સારામાં સારા માર્ક્સ આવશે. વિભાગ બધા વિભાગ કરવાના છે, પણ આ વિભાગમાં ખાસ ધ્યાન રાખવાનું છે. વિભાગ એ તમને થોડું કઠિન પડી શકે છે, કેમ કે એમના એમસીક્યુ છે, ખાલી જગ્યા છે, ખરા ખોટા છે, જોકા છે, એટલે થોડું કઠિન હોઈ શકે છે મે બી. પણ વિભાગ બી અને સી સારું હશે અને ડી પણ તમને સારી રીતે આવડી જશે, તમારા સારામાં સારા માર્ક આવશે. તમે સારી રીતે લખો, બધું જ લખો, કોઈ વસ્તુ છોડશો નહીં. જે સરળ છે, સિમ્પલ છે, સારું છે, એ ફટાફટ ફટાફટ વહેલા લખી દેજો કે તમને બધાને સારામાં સારા માર્ક્સ આવે. તો બધાને વિજ્ઞાનના પેપર માટે મારા તરફથી બેસ્ટ ઓફ લક.